હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે લાલ મરચાં સરસ આવી ગયા છે મસ્ત રીતે. આપણે ધોઈને ક્લીન કરી દીધા છે અને પછી આપણે જો આ રીતે બધા જ મરચાં કાઢી લીધા છે. જો હવે આપણે આમાં થોડા બી હોય એ કાઢ્યા નથી, કેમ કે એની જાતે નીકળી જશે. આપણે આની અંદર નાખીશું મીઠું, લીંબુ ને બધું નાખીશું. જો કેટલા સરસ થઈ ગયા ને. હા, અને એની અંદર હવે આપણે શું નાખવાનું છે? આપણે છે એક હળદી. આપણે રેગ્યુલર હળદર છે, આંબા હળદર છે, એ પણ આપણા મરચાંની અંદર નાખી દેવાની છે. આ મરચું છે ને મિત્રો, આખું વરસ રહેશે તમારે, આ બગડશે નહીં. એટલે એ રીતના આપણે આ રેસીપી બનાવવાની છે. તો હવે આપણે થોડું એક ચમચી લીધી છે હલ્દી, ઓછી નાખવાની, નહીં તો તમારું અથાણું બ્લેક થઈ જશે મિત્રો, ભાવશે નહીં. અને આપણે લીધું છે બે લીંબુ, બરાબર. અને પછી થોડું મીઠું છે ને મિત્રો, એ આપણે થોડું આગળ પડતું લેવાનું. એટલે આટલામાં આપણે મરચાં છે મારા અઢીસો ગ્રામ છે ને દોઢસો ગ્રામ છે હળદર, અને એ બેને મિક્સ કરી અને આવા બે નાના ચમચા છે ને એવો આપણે દોઢ ચમચો મીઠું નાખી લેવાનું. પછી એને આ રીતે મસ્ત ઉછાળી અને એકદમ મિક્સ કરી દેવાનું આ રીતે એકદમ સરસ. અને આના બી પણ નીકળી જશે મિત્ર ને જાતે જ, કે આમાં પાણી થશે, પાણી થાય એટલે એના બી બધા નીકળી જાય. નહીં તો હળદર બગડે આખું વરસ તમારે, કે નહીં તો તમારે આ મરચું બગડે. આપણે આ રીતના બનાવ્યા છે મિત્રો. પણ જો આમાંથી તમારે હાફ કરવું હોય ને આવી રીતે તો તમે કરી શકો છો, પણ અમે આ રીતે બનાવ્યા છે ને અમે પેલી રીતે પણ બનાવીએ છીએ. તો હવે આને આપણે એક રાત સુધી ઢાંકીને મૂકી રાખવાના છે. તમે સુવો ને ત્યાં સુધી જાગતા હોય ત્યારે તમે બે ત્રણ વખત હલાવી લેવાનું અને પછી આ રીતે એને આપણે ઢાંકણ ઢાંકીને સરસ એની સ્મેલ બહાર ન જાય એ રીતે આપણે ઢાંકવાનું છે મસ્ત થારી, કે ન તેની અંદર હવા જવી જોઈએ ન એની સ્મેલ બહાર આવવી જોઈએ. તો તમારું અથાણું આખું વર્ષ બરકરાર રહેશે અને સુપર એવી એવી સ્મેલ. અને મરચું છે ને મિત્રો, આવું કડક જ રહેશે, હા, બિલકુલ બગડશે નહીં, બરાબર. તો આને એક રાત માટે આપણે ઢાંકીને રાખી દઈએ. ઓકે મિત્ર. મિત્રો, આપણા મરચાં મસ્ત રીતે સરસ સુકાઈ ગયા છે. તાપમાં નહીં નાખવાના, આપણે ઘરની અંદર જ સુકવવાના છે પંખામાં એક દિવસ માટે, બરાબર. અને હવે આપણે આની અંદર શું કરવાનું છે, તેલ આપણે પહેલાં જ ગરમ કરીને લઈ લીધું હતું, બરાબર.
ઠંડુ કરી દીધું અને તેલને ઠંડુ કરી દીધું હતું. અને મસાલો, મસાલાની અંદર આપણે જે પહેલાં આગળ મેં બતાવ્યું છે એ રીતે જ આપણે આ વઘારી અને વલિયારીને મરિયાને બધું નાખ્યું અને થોડો ગોળ ગરમ કરીને નાખ્યો, એટલે થોડોક આપણે આ લાગે છે કે આ મિક્સ નહીં થાય. તેલ નાખશો એટલે આ ગોળની જે કણી છે ને બધી ઓગળી જશે. પાકો ગોળ કરીને નાખીએ એટલે આપણું અથાણું ક્યારેય બગડતું નથી. તો આપણે નવી રીતે જે આપણા ગોળ એટલે ગરમ કરીને નાખવાનું કે આખું વરસ બગડતું નહીં. અને એમને એમ નાખો ગોળ તો અથાણું બ્લેક પણ થઈ જાય છે અને બગડવાની શક્યતા પણ રહે છે. તો ગોળ હંમેશા નાખ્યો હોય તો ગોળ ગરમ કરીને નાખવાનો, અને ન નાખવું હોય તમારે એમને એમ ગોળ વગરનું ગળ્યું વગર ન ખાવું હોય ને એમને એમ કરવું હોય તો તમે કરી શકો. પણ આપણે લીંબુને છે બધું એટલે આપણે ગોળાની અંદર નાખ્યો છે અડધો કપ જ, સો ગ્રામ જેવો આપણા મસાલો છે. તો હવે શું કરશું, આપણે તેલ રેડી કરી દીધું છે. એટલે હવે આ મરચાં ખરા ને એને આ રીતે આપણે તેલની અંદર ડીપ કરવાના છે. આ રીતે ડીપ કરી કરીને આની મસાલાની અંદર આપણે મૂકી દેવાના. એટલે જો અત્યારે આ એમને એમ કેવા લાગે અને ડીપ કરેલું મરચું જુઓ તમે, છે ને એકદમ એને સરસ તેજ આવી જાય. અને ગરમ કરીને ઠંડુ તેલ હોવું જોઈએ. તેલ તમે જે બી ખાતા હોય એ તમે યુઝ કરી શકો છો મિત્રો, એવું નથી કે તમારે આ જ ખાવાનું છે. તો ચાલો આપણે બધા મરચાં ડીપ કરી દઈએ. આપણે મરચાં મસ્ત રીતે ડીપ કરી દીધા મિત્રો, જોયું તમે? તો હવે આને આપણે શું કરવાનું છે, આ રીતે મિક્સ કરી લેવાનું છે. થઈ ગયા સરસ. અને પછી જે આપણે આંબા હળદર ને હળદર લીધી છે એ નાખવાની છે. આમ ચમચો મારીએ ને તો આ મરચું બી તૂટી જશે અને મજા નહીં આવે. પણ ત્યાં સુધી આ મિક્સ થાય ને ત્યાં સુધી આપણે આમ જ હલાવવાનું છે મિત્ર, ચમચો ના મારશો, બરાબર? હવે આપણે ડીપ કરેલા છે ને મરચાં, એટલે આમાં તમારે તેલ બેલ કશું જ નાખવાની જરૂર નથી. ખટાશ તો ઓલરેડી આપણે નાખી દીધી છે, હવે ખટાશ પણ નથી નાખવાની. આંબા હળદર, હળદર અને લાલ મરચાંનું અથાણું છે આ. ને આપણે આ જે કણી અંદર ગોળની છે આ એ ન ગળે ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું. ના ગળી જાય સરસ, આ પહોંચી જાય તરત ગળી જશે. ગોળ જ છે આ, આ ગળી જશે બે દિવસમાં, તો હલાવતા રહેશો એટલે મસ્ત આ ગોળ ઓગળી જશે. પછી આ ઓગળી જાય એટલે આપણે મસ્ત રીતે બરણીમાં ભરી દેવાનું છે મિત્ર. એટલે આ રીતે આ આખા વર્ષ માટે રહીએ એ રીતે આપણે અથાણું કર્યું છે. તો મિત્ર કેવું લાગ્યું? લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તો સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.